જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. હું સામાજિક કાર્યકર જિજ્ઞેશભાઈ જીવાભાઈ રાઠોડ, ગામ શિવરાજપુર. આજ રોજ અમારા નિવાસ સ્થાને ડીડી સોલંકી યુવા ભીમ સેના રાષ્ટ્રીય અધ્યક્ષ અમારા ઘરે આજ અમારા નિવાસ સ્થાને પધાર્યા છે અને સાથે પણ ભોજન પણ લીધું અને એક નાની પણ મીટિંગ પણ રાખવામાં આવી અને આ યુવાનો બધા અમે ભેગા થઈને અને મિટિંગનું આયોજન રાખ્યું અને આવના- આવનારા દિવસોની અંદર જસદણ તાલુકામાં મોટામાં મોટી અમે મિટિંગ રાખવાના છીએ ટૂંક સમયમાં. હવે ડીડી સાહેબ બે શબ્દ કહેશે.
આજે જિજ્ઞેશભાઈ રાઠોડના ઘરની શુભેચ્છા મુલાકાત લીધી, સાથે જમ્યા અને બહુ વરસાદનો માહોલ છે બે દિવસથી, તો પણ આજુબાજુના ગામડાના યુવાનો આવ્યા છે. અત્યારે રાતના લગભગ અગિયાર વાગ્યા છે, તો પણ વરસાદ ચાલુ છે બહાર, તો પણ હાજરી આપી શાંતિથી ઘણી બધી ચર્ચાઓ, સામાજિક ચર્ચાઓ કરી છે. પણ ભવિષ્યમાં મારું એવું જસદણ તાલુકાને કહેવાનું છે, જસદણ તાલુકાના તમામ આગેવાનો, વડીલો, ખાસ યુવાનોને, સંગઠનોને કે થાય સમાજના એકતા માટે એક એવું સંમેલન બોલાવીએ કે સમાજના તમામ સાથી મિત્રો એક મંચ પર હોય અને અહીંથી આહવાન આપણે કરીએ સમાજના એકતાનું, સમાજનું એક શક્તિ પ્રદર્શન કરીએ કે આપણે બધા એક છીએ. ગમે ત્યારે સમાજ માટે અને બાબા સાહેબની વિચારધારા માટે, સંવિધાન માટે આપણે એક થઈને લડીએ છીએ, લડતા રહેશું, એવો એક સમાજને મેસેજ આપીએ. અને યુવા ભીમસેનાનું આખા ગુજરાતમાં તો કરીએ જ છીએ, પણ રાજકોટ જિલ્લામાં ખાસ અને જસદણ તાલુકામાં પણ તાલુકા વાઇઝ બધા પ્રમુખો નીમવાના છે. એક યુવા ભીમસેનાની જસદણમાં પણ ટીમ બનાવવાની છે. જે પણ લોકો, યુવાનો, આગેવાનો, મિત્રો યુવા ભીમસેના ટીમમાં અમારી સાથે જોડાઈને સમાજના તાકાતથી કામ કરવા માંગતા હોય એ જસદણની અંદર જિજ્ઞેશભાઈ રાઠોડનો સંપર્ક કરશે તો વધુમાં વધુ સંગઠન મજબૂત થાય, તો સમાજ મજબૂત થાય, સમાજ મજબૂત થાય તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા મજબૂત થાય અને બાબા સાહેબની વિચારધારા મજબૂત થાય તો સંવિધાન મજબૂત થાય, સંવિધાન મજબૂત થાય તો દેશ મજબૂત થાય. તો આજે આ વિચારધારાની લડાઈ છે, એમાં તમામ તન મન ધનથી યુવા ભીમસેના સાથે જોડાઓ અને સમાજનું પણ એક સંમેલન આપણે કરવાના છે, તેમાં પણ તન મન ધનથી સાથ સહકાર આપજો. જય ભીમ, જય
જય ભીમ.